આ હા હા હા, આ ટપુ શેઠના બગીચામાં આવવામાં મોડું થઈ ગયું છે. ખાઈ ખા જવું જોઈશે અને નીચે પડેલી કેરી વીણવાની છે.
હા હા હા, આ હવલદાર કાંઈ આવે તો હારું. ક્યારે આવશે હવલદાર? હા આયા. એ હાલો ને હાલો ને હવલદાર,
કા સાહેબ, શું થયું?
એ આપણે રહ્યું ને ઓલા ટપુ શેઠના બગીચે જવાનું છે. કમિશનર સાહેબનો ફોન હતો કે તમે અને હવલદાર ટપુ શેઠના બગીચે જઈને એક કેરીનું બોક્સ લઈને આવવાનું છે આપણે.
તો સાહેબ, આપણને કેરીઓ ખાવાની મજા આવશે ને?
હા, એ તો આપણે કેરીયું ખાશું જ, પણ અત્યારે હાલો કાંઈ.
આ હા હા હા, આ નીચી ખરી ગયેલી કેરી હું પછી વીણી લઈશ. પેલા આ ટપુ શેઠના બગીચામાં આંટો મારવો જોઈશે. કોઈ ઢોરા બોરા નથી આવી ગયા ને? અને આ ટપુ શેઠના બગીચામાં કેરી એવી મીઠી થાય છે ને તે સોરો વારે પોરો નથી ખાતા, એટલે હરખી રીતે ધ્યાન રાખવી જોઈશે. અરે બાપરે, ઓલો કયો ગાંડા રોકો છે અને એ તો કેરીયું બગાડે છે. ગાય ગાય જઈને એને બારો કાઢવો જોઈશે. ઓય તારી જાત ના બારો નીકળ. એ તારી જાત ના બારો નીકળ. એ તારી જાત ના આમ બારી નો નીકળ ને, કેરીયું હું લેવા બગાડે? એટલે તને કહું આમ બગીચા બારો નીકળ. મહણિયા કાંઈ ને માથામાં કેરી ઠોકી ઊભી નો મેળતું. તારી જાત ના તું એમ નહીં માન. કીધું ને ભાઈ જા.
ઓય બાપા, ઓય બાપા, આ મહણીયો ગાંડો કેવો ખતરનાક છે. કાંઈ ને કેરીયું બગાડતો તો મેં જઈને બારો કાઢવાની કોશિશ કરી તો હામુકનો મને કેવો તો કાંઈ. જો આ મહણીયો આ ગાંડો આ બગીચામાં રીશે ને તો આ બગીચાનું પૂરું કરી નાખશે. જો આ વાતની જાણ ટપુ શેઠને થઈને તો ટપુ શેઠ મને હરખી રીતના ખારા થશે. હવે આ ગાંડાનું કાંઈક કરવું જોઈશે. શું કરવું? હા, એક કામ કરું, કાંઈ કર્યું ને સરપંચ પાસે હેલો જાવ, એને જઈને કહું કે તમારા માણા મોકલો, આ ટપુ શેઠના બગીચામાં જો ને એક ગાંડો કરી ગયો છે, એ રમણ ભમણ કરી નાખે, એ પેલા તમે માણા આવે દો. કાંઈ કાંઈ જવું જોઈશે.
હાલો હાલો હવલદાર, કાંઈગા ટપુ શેઠના બગીચે જઈને કેરિયું બેરિયું લઈને હજી આપણે પોલીસ સ્ટેશને ઘણું કામ છે. એ ઉભા રહ્યો તો હવલદાર, આ તો ટપુ શેઠનો માણા નથી ધોડ્યો આવતો. ઓય ઉભો રહ્યો તો, કાંઈ લે ધોડો જાસ અને તું ટપુ શેઠનો માણા નહીં?
એ હા સાહેબ, હું જો ને ગામમાં સરપંચ પાસે જાઉં છું. ટપુ શેઠના બગીચામાં એક ગાંડો આવી ગયો છે અને બગીચો રમણ ભમણ કરી નાખ્યો છે.
ગાંડો આવી ગયો ટપુ શેઠના બગીચામાં.
હા સાહેબ, સારું કરે તમે હામાં જડી ગયા. હાલો કઈ કઈ ગાંડાને તમે બારો કાઢો.
એ ઈ ગાંડાને તો બહાર કાઢી દઈશું, પણ અમારા કમિશનર સાહેબે કીધું હે કે ટપુ શેઠના બગીચેથી એક કેરીનું ખોખું લઈ જવાનું હે.
એ તમે બે લઈ જજો, પણ હાલો કઈ ઘા.
હાલ તો.
હાલો
ઓય ક્યાં કને હે ગાંડો?
સાહેબ, આ બગીચામાં જ છે.
પણ તારો બાપ ક્યાંય દેખાતો તો નથી.
પણ સાહેબ, એ અંદર ઊંડો હોય છે. હાલો ક્યાંય.
આ જાય. ઓય ઊભી નો રે, તારી જાત ના મારા દીકરા મારા નો ભાગ્યો, ઊભી નો રે.
સાહેબ, થોડો ખાઈ કા થોડો એ ગાંડાને પકડો. જો આ બગીચામાં ખોવાઈ ગયો ને તો જડશે નહીં.
એ ઉભા રહ્યો તો, આ તમારો બાપ ગાંડો ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો?
જોવો સાહેબ, મેં તમને કીધું તું ને કે ઘરે ઘરે ધોળો ધોળો એટલે ગાંડો ક્યાંક ભાગી જાય છે. જોવો ભાગી ગયો ને.
એ તારો બાપ, આપણે ઈ ગાંડા વાયા જ હતા, પણ મારા દીકરા મારાનો ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો કઈ ખબર ન પડી. અને આ તારા ટપુ શેઠનો બગીચો એવડો બધો ઘાટો હે ને કે થોડોક માણા આગળ ગયો જાય ને તો દેખાતો બંધ થઈ જાય. પણ હવે શું કરશું? આહા હા, ઓય તમે બે મારી કાન ખોલીને વાત સાંભળો. આમ જુઓ, આ ગાંડો રહ્યો ને આમ નહીં પકડાય, એને હાટું આપણે એક કામ કરવું પડશે. આમ જુઓ, ત્રણેય નોખા નોખા જ આવી તો જ આ ગાંડો પકડાય છે. હવલદાર તમે રહ્યા ને આમ જાઓ, રોહિતિયા તું આમ જા અને હું આમ જાઉં સીધે સીધો, બરોબર?
ના સાહેબ, હું એકલો નથી જવાનો, મને બીક લાગે છે.
એ તારો બાપ બીકીમાં શીની લાગે, આમ સાનો માનો જાતો.
ના સાહેબ, હું નથી જવાનો.
હવલદાર આપણે એની કેરીઓ નથી લેવી અને ગાંડાને નથી પકડવો. હાલો આપણે.
હા સાહેબ, સાહેબ ઉભા રહ્યો, હું જાઉં છું.
હા તો જા, અને આમ જો ગાંડો બાંડો દેખાય અને તને પકડે ને તો રાયડું નાખજે, બરોબર?
અને સાહેબ તમે મને બસાવવા આવજો.
એ હા તું જા હાલ.
યા.
હવલદાર તમે આમ જાઓ. આહા, આ મારા દીકરા મારાનો ગાંડો ક્યાં ઘડીકમાં ગાયબ થઈ ગયો, ગોતવો પડશે. આહા હા, આ મારા દીકરા મારાનો ગાંડો ક્યાં ઘડીકમાં ગાયબ થઈ ગયો? જો એકવાર ગાંડો હાથમાં આવી જાય ને તો તો રહ્યું ને મારી મારીને રાયડું નાખી દેવી હે, પણ મારા દીકરા મારાનો ક્યાંય દેખાતો જ નથી. આહા હા, ક્યાં વિયો ગયો ગાંડો? મૂકી દે ગાંડા! આ બાપા, આ તારો બાપ, આ ગાંડા લાગે તારો બાપ, એ ગાંડા, એ મારમાં, ઓય બાપા, ઓય મારી,
અરે બાપરે, લગભગ રહ્યું ને સાહેબે ગાંડાને પકડી લીધો લાગે છે. લાય ગાય ગાયલો જાઉં, ગાંડો રાયડું નાખે છે.
સાહેબ નો અવાજ આવે, સાહેબે ગાંડાને પકડી લીધો લાગે. લાય જવા દે ગાયો ગા.
ઓય બાપા, ઓય મારી, આ ગાંડા મારતો, આ બાપા, આ આ આ હવલદાર, આ હવલદાર.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, શું થયું ઈ ગાંડાનું?
એ તમારો બાપી ગાંડો બહુ ખતરનાક છે, મને પડતો કરી કરીને માર્યો, અને તમારે માર ન ખાવો હોય ને તો ભાગો.
有人。